રાજી રાજી ખુખાર મેલડીના રાજમાં. કોઈ દુઃખ નહીં પડે, નહીં પડે, કોઈ દુઃખ નહીં પડે મેલડીના દરબારમાં, કોઈ દુઃખ નહીં પડે મારી તારી જોડે, મારી તારી જોડે. રાજી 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 રાજી.
આમ
મારું નામ ઠાકોર ભૂપતસિંહ ખોડાજી.
ક્યાંથી આવવાનું?
નિધરાડ, સાણંદ.
હા, શું માનતા હતી?
માનતા મેં કે મારો છોકરો છે એના સાઢુભાઈને સાપ કર્યો હતો, તો દાખલ કર્યો હતો સાણંદ હોસ્પિટલમાં. ડૉક્ટરે છૂટી પડેલા. ડૉક્ટર એવું કહે કે ભાઈ 99% તમારો જીવ જોખમ જ છે, બરોબર?
બરોબર.
પછી બચાવો તો તમારે ભગવાન માતાજી બચાવે. તો મેં મારા મનથી બાધા રાખી ભાઈ માતાજી ખુખાર મેલડી માતાજી.
કોની માનતા રાખી હતી? બરોબર. પછી
મારી જો આને જીવતો કરે ને આ રીતે કરે તો શ્રીફળ ચુંદડી નારિયેળ કરશું અને 21 ઝાડ રોપીશું તમારા નામે.
એટલે એક શ્રીફળ ચુંદડી અગરબત્તી
અને 11 21 ઝાડ રોપવાના કીધું માતાજી માના નામે.
21 ઝાડ ખૂંખાર મેલડીમાના નામથી અને જીવ બચાયો.
જીવ બચાવી દીધો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
આજ માનતા પૂરી કરાવે.
ડૉક્ટર શું કીધું તમને?
ડૉક્ટરે કહ્યું ભાઈ 99% જોખમ છે કે બચાવો તો તમારે કોઈ ભગવાન માતાજી બચાવે.
બરોબર બરાબર. પણ માતાજીએ જીવ બચાયો,
તો મને એમ થયું ભાઈ અમે એ સેવામાં આવીએ એટલે મનમાં થયું કે ચલો ભાઈ માતાજીની માનતા રાખી દઈએ, જીવ બચાવી દીધો અને અત્યારે સારું પણ થઈ ગયું.
એટલે માતાજીએ જીવ બચાવ્યો ને. રામ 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 રામ.
રામ રામ.
આમ
મારું નામ પુષ્પા છે.
બરાબર. શું અનુભવ થયો તમને માતાજીના?
માતાજીનો અમને એવો અનુભવ થયો કે અમારા ઘરમાં બહુ જ છોકરો હેરાન કરતો હતો. અમે ઘરથી બહાર થઈ ગયા, તમારી અમને કોઈ રસ્તો મળતો નહોતો, ક્યાંય અમારો આશરો નહોતો. અમે ખાલી માતાજીનો પહેલી વખત મારા છોકરાનો છોકરો 9 વર્ષનો છે, એણે મને વિડીયો બતાડ્યો કે દાદી તમે આ વિડીયો જોવો તો તમને બધી તકલીફ તમારી દૂર થઈ જશે. મેં પહેલી વખત જ વિડીયો જોયો અને માતાજીનું સમરી મારી કે માં અમારો કોઈ આધાર નહીં, અમારું કોઈ ઘર બાર અત્યારે ગયડા ઘર પણ લૂંટાઈ ગયું છે, અમે બહાર રઝળીએ છીએ મારીમાં, અમને કોઈ રસ્તો બતાડજે મારી.
બરાબર
તો મારી ખૂનખાર મેલડી સપનામાં આવ્યા અને ખાલી એટલું જ કીધું કે બેટા જા, હું તારી વચ્ચે છું મારી, તને બધો રસ્તો મળી જશે અને તારા બધા કામ પૂરા થઈ જશે.
બરાબર બરાબર.
બસ, જય રામ રામ મારી.
રામ રામ. આમ ક્યાંથી આવવાનું?
કૈલાસ આણંદ.
હા, શું માનતા હતી તમારી?
અને પેટમાં ગોઠિયો કીધું હતું અને કે કોથળી કઢાઈ લીધું, ઓપરેશન કરો.
એટલે ડૉક્ટરે એવું કીધું તમને પેટની અંદર ગાંઠો છે અને કોથળી કઢાવવી પડશે.
હા,
પછી
મેં 500 પેડા અને એક સમસમની બોટલ અને નારિયેળ ચુંદડી રાખી હતી બુખાર.
થમ્સઅપની બોટલ. બરાબર. એવી માનતા રાખી. કયા માતાજીની?
મેં
બરાબર. માનતા રાખે પછી શું થયું?
ફરી મેં તો દવા લઈને આવી પણ મેં પીધી નહીં.
બરાબર. અત્યારે કોઈ જ પ્રોબ્લેમ નહીં.
પોસ્ટ દુખાવો કશું જ નહીં મારે,
હા બરાબર. પહેલાં દુખાવાને બધું થતું હતું, પણ માતાજીની માનતા રાખ્યા પછી અત્યારે કશું જ નહીં.
કશું જ નહીં. અને સપનામાં આવીને કીધું માતાજી કે મારા છોકરાને મને 8મા મહિને દુખાવો ઉપડ્યો હતો, તે મેં તો નારિયેલ ચુંદડીને પેડા લઈને આવી પણ મેં ભૂલી ગઈ સમસમની બોટલ.
બરાબર. બરોબર. હા બરોબર
તો માતાજી મને સપનામાં આવીને કીધું કે સમસમની બોટલ લઈને જજે,
બરાબર. એટલે થમ્સઅપની બોટલ બાકી હતી, એ બાકી હતી પહેલાં, જ્યારે તમારું કામ થઈ ગયું પણ તમે માનતા પૂરી કરી, અધૂરી પૂરી કરી હતી.
એ લઈને આવી, એ લઈ આવી
પછી માતાજી સપના તમને શું કીધું? તમારી થમ્સઅપની બોટલ એ પૂરી કરી દેજો.
બાકી.
બરાબર. રામ રામ. આમ
મારું નામ અમિતાબેન. અમિતાબેન.
ક્યાંથી આવવાનું?
ઘોડાસર, અમદાવાદ.
ઘોડાસર, અમદાવાદથી. શું માનતા હતી માસી તમારી?
મારે એવું હતું કે મારા એક પડોશી કે એટલે મરાઠી બ્રાહ્મણ છે, એમનો છોકરો પૂનાથી જતો રહ્યો હતો.
બરાબર.
એટલે મળતો નતો, પણ પછી મને એમ થયું કે મારા ઘરે આવે છે, તો એમ થયું કે ચલો, હું વિડીયો બહુ જોતી હતી માતાજીના.
કયા માતાજીના?
આ ખૂંખાર મેલડી માતાજીના.
બરાબર. ઘરે બેઠા વિડીયો જોતા હતા?
હા, જોતી હતી.
બરોબર.
તો મને એમ થયું કે લાવ હું એમની માનતા માનું કે ભાઈ આ છોકરો 3.5 દિવસમાં આવી જશે, એ છોકરાને કઈ ઉડી આંચ નહીં આવે, સહી સલામત પાછો આવશે, એને માનું ઘર સંભાળશે પાછું.
બરોબર.
સદબુદ્ધિ માતાજી આપે તો એવો સાજો સાજો એને ઘરે આવે. તો માતાજીએ શ્રીફળ ચુંદડી પેડા લઈ અને એના મા બાપને હું દર્શન કરાવવા.
બરાબર. તમે માનતા માને કેટલા દિવસમાં આવી ગયા?
3.5 દિવસ થતા થતા આવી ગયો.
બરાબર. તમે 3.5 દિવસનું જ કીધું હતું.
હા.
અને આમ પહેલા કેટલા સમયથી નીકળી ગયેલા માસી?
અઠવાડિયે.
અઠવાડિયાથી. અને તમારા પાડોશી છે, એમના માટે?
બેનપણી ગણો કે પાડોશી.
બરાબર. એમના માટે તમે માનતા રાખી.
મારા માટે માનતા.
અને આજ પહેલી વખત માનતા પૂરી કરવા માટે આવ્યા, કામ થઈ ગયું એટલે.
પહેલી જ વખત કામ થઈ ગયું એટલે.
બરાબર. ઘરે બેઠા વિડીયો જોયો અને 3.5 દિવસની પ્રાર્થના કરી હતી.
હા, બસ.
અને છોકરો મળી બી ગયો.
મળી ગયો.
બરાબર. એટલે જેવું બોલ્યા તો એવું જ ને?
સાજો છે પાછો. સાજો સહી. હા, બસ.
રામ રામ. આમ
નામ જયેશ લોહાર છે. જયેશ લોહાર છે.
ક્યાંથી આવવાનું?
વટવા ગામથી.
હા.
મારી માનતા હતી કે અમારા કુટુંબમાં કે મસાણી મેલડી જો હોય તો મેં માનતા કરી કે મારી હું 5 રવિવાર ભરીશ.
બરાબર.
તો મસાણી મેલડી મને બહુ વખત સપનામાં આવ્યા, તો મસાણી મેલડી હવે બહુ દેખાવો, તો હું 4-5 સળંગ 4-5 દિવસથી 84 નંબર, આટલા 84 નંબર દેખાય ને કે ઘડી ઘડીને હું ભૂલી જાઉં.
બરાબર. એટલે તમારા હતી જ પેઢીની અંદર, પણ તમને અંદર આઈડિયા નતો.
આઈડિયા નતો.
પછી તમે કોને પ્રાર્થના કરી? ખુખાર મેલડીમાં.
મેલડી માતાને 12 અગરબત્તી કરીને મેં કીધું, એ જ રાત્રે મને માતાજી આયા મસાણી મેલડી.
બરાબર. પ્રાર્થના કરી હતી. બરોબર.
ફોટોમાં.
અને બતાવી દીધું કે ભાઈ આ તમારી પેઢીની જ છે.
અને બીજી માનતા હતી કે મારા પપ્પાનું સેજ એટલે સેજ જ કામ નહોતું ચાલતું, તો મેં બીજી માનતા કરી હતી કે મારા પપ્પાનું કામ ચાલુ થઈ જાય તો હું 5 રવિવારે એમનાય ભરીશ.
બરાબર.
તો મેં કામ એક કીધું અને મારા પપ્પાનું કામ હવે દેન ધનાધન ચાલે છે.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખુખાર મેલડી માતાના.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
વિપુલ.
ક્યાંથી આવવાનું?
જાસલપુર.
બરાબર. શું માનતા હતી?
માનતા એવી હતી કે જે રિપોર્ટ કરાવતા હતા ને એ માનસિક રોગ બતાવતો હતો બધે કે આ બેનને કે કોઈ ઈલાજ નહીં થાય કે.
કોને?
અમારા વાઈફને.
બરાબર. તમારા ઘેરથી ને કેવા રિપોર્ટ આવતા હતા?
રિપોર્ટ એવા આવતા હતા કે માનસિક રોગ, નશે નશે લોહી ફરી વળ્યું બેનો, બધું બધી રીતે તમારે બધી રીતે પારવું પડે, કોઈના તો લોહીનો સોટો ના ઉડવો તો કે માનસિક રોગ ભારે આખા શરીરમાં ફેલાઈ ગયો.
બરાબર. એવું એવું રિપોર્ટમાં આવતું હતું.
તે મેં ખુખાર મેલડી મારી મનથી
પછી તમે શું કર્યું?
ભાઈ ખુખાર મેલડી મારી મનતા રાખી. 2 કિલો પેડા ને એવું, આ રિપોર્ટ નોર્મલ આવો, બધી રીતે સારું થઈ જાય. પછી ગાંધીનગર રિપોર્ટ કરાયા તે બધા નોર્મલ આયા.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખુખાર મેલડી મારી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો.
માનતા પૂરી કરો.
રામ રામ.
રામ રામ.
નામ?
રેખાબેન.
ક્યાંથી આવવાનું?
છકડિયા.
બરાબર. શું માનતા હતી તમારે?
મારા છોકરાની વહુને ડિલિવરીમાં દવાખાને લઈ ગઈ હતી. એટલે ડોક્ટરે એવું કહ્યું કે સીઝર કરવું પડશે.
બરોબર.
તો પછી મને એક બેને એવું કહ્યું કે તું કે બારેજાવાળા ખુખાર મેલડી માની બાધા રાખ.
બરાબર. તમને બીજા બેને સલાહ આપી, ત્યાં સુધી તમે જાણતા નતા.
ના.
પછી સલાહ આપ્યા પછી તમે શું કર્યું?
પછી મેં એ રીતે બાધા લીધી, મેં હા.
માનતા રાખી? ખુખાર મેલડીમાંની.
હા. શ્રીફળ, ચુંદડી ને અગરબત્તી અને ફોટો મૂકીશ છોકરીનો.
બરાબર.
ભલે છોકરી હોય કે છોકરો હોય.
બરોબર.
એ રીતે બાધા રાખી.
બરાબર. પછી શું થયું?
પછી અડધો કલાક થયો ને નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
અને પહેલા શું કહેતા ડૉક્ટર?
ડોક્ટર સીઝર કરવાનું.
બરાબર. અને તમને બીજા એક બેને સલાહ આપી, એ રીતના તમે માનતા રાખી અને તમે નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
હા.
એટલે આજ માનતા પૂરી કરવા માટે પહેલી વાર આવ્યા ને?
હા, પહેલી વાર.
બરોબર. રામ રામ.
રામ રામ.
નામ?
સાવિત્રી.
સાવિત્રીબેન, ક્યાંથી આવવાનું?
સાવિત્રીબેન રમેશભાઈ સોલંકી, ખંભોરજ.
હા, શું માનતા હતી બેન તમારે?
અમને બહુ વીતતું હતું. દવાખાના મેં રિપોર્ટ કરાયો તે ડોક્ટરે ચાર પથરી કહી હતી.
બરાબર.
તે મેં ખુખાર મેલડી માતાની માનતા રાખી કે માતાજી અત્યારથી વીતતું મટી જાય અને મારે કહીએ બીજે દવાખાને દાખલ ના કરવા પડે અને કશું નહીં. તો 1 કિલો પેડા, શ્રીફળ, ચુંદડી અને અગરબત્તી અને જ્યારે તમારી માનતા પૂરી કરીશ ત્યારે હું ખીચડી ખાઈશ.
બરાબર, એવી માનતા લીધી.
એવી માનતા હતી મારી.
અને પહેલા બહુ તકલીફ હતી? કેટલી પથરી હતી?
બહુ તકલીફ. ચાર પથરી.
ચાર બતાવી હતી?
હા, એક તો મોટી છે એટલે ડોક્ટર કે એનો નીકળવાનો કોઈ આરો નથી.
બરાબર. પછી તમે છેલ્લે?
તો પેલે થઈ જશે, પણ મેં ખુખાર મેલડી માતાની બાધા રાખી માનતા. પછી કહીએ અમે દવાખાને નહીં લઈ કોઈ પ્રોબ્લેમ નહીં.
અને કોઈ જ પ્રોબ્લેમ નહીં હવે? બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
આજે માનતા પૂરી કરવા.
રામ રામ.
રામ રામ.
આમ?
મારું નામ બલાભાઈ ગોંડાભાઈ.
ક્યાંથી આવવાનું?
કલોલથી આવ્યો છું.
શું માનતા હતી તમારી દાદા?
માનતા મારી બેબીને કેન્સર હતું જીભનું. અને માને કીધું મારે નોર્મલ રિપોર્ટ આપવો જોઈએ.
બરોબર.
અને મારે નોર્મલ રિપોર્ટ લાવ્યો.
બરોબર.
બરોબર લાવ્યો માં.
એટલે આજે શ્રીફળ, ચુંદડી, અગરબત્તી.
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી ત્રીજી વખત હું આવ્યો.
બરોબર. એક શ્રીફળ, ચુંદડી, અગરબત્તીમાં કેન્સરના નોર્મલ રિપોર્ટ આવ્યા.
નોર્મલ, નોર્મલ.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા.
મારું નામ આશાબેન મરાઠી.
ક્યાંથી આવવાનું?
વટવાથી.
હા, શું માનતા હતી?
અમારા ડ્યુટીમાં ગાંઠ હતી. તો મેં ડાક્ટર જોડે બે વખત ગઈ તો ડાક્ટર મને કીધું કે બેન, તમારે ઓપરેશન કરવું પડશે.
બરાબર. ડોક્ટરે એવું કીધું ઓપરેશન કરવું પડશે. પછી?
અને પછી મને બીજી જગ્યાએ ગઈ તો ત્યાં ઓપરેશન કરવાનું કીધું. હા, તો પછી મેં મને મશીનમાં નાખ્યું, અમારા કાઢ્યા, પછી સોનોગ્રાફી કરી. તો એક મેં બીડજ, આ બીડજ ગામમાં છે, ત્યાં પહેલે રવિવાર ગઈ હતી, તે એક માડી મને કીધું, ડોશીમાં હતા, તો મને કીધું કે તમારે ખોખર મેલડી છે, બારે જ ધામ જાઓ. તે ખાલી મેં પહેલી જ રવિવારે માને કીધું, માં, જો મેં તમારા ધામે આવું તો મારી જડતી ગાંઠ મટવા જો અને મારા અડધું શરીર છે ને આ દુખે છે તો મટવા જો.
પછી?
પછી મેં રવિવારના દાડે આવી તો મારે સોનોગ્રાફી મંગળવારના દિવસ હતી. તો મેં કીધું, હું સોનોગ્રાફી ટાઈમમાં એટલું જ ના કીધું, માં બારે ચાલો ખોખર મેલડી, તમે આવા રિપોર્ટમાં નોર્મલ ઊભા રહી જાઓ તો મારા રિપોર્ટ એ દિવસ મારે રિપોર્ટ નોર્મલ, આજે સાતો રવિવાર છે.
બરાબર.
પહેલા જ રવિવારે મારે રિપોર્ટ નોર્મલ આવે, સાક્ષાત માડી મને સપનામાં આવીને ઊભા રહી ગયા.
કેવા સ્વરૂપની અંદર આવે?
હા, તો એ મારા સીડીના જોડે બારણામાં જે અત્યારે ભુવા છે ને એ સાક્ષાત સપનામાં આવીને ઊભા રહી ગયા. તો મેં બોલ્યા તો મને એટલું જ કીધું, જા કે તારું ભલું થશે.
બરાબર.
હા.
અને તમારું કામ થઈ ગયું?
હા, તો મેં માડીને એટલું જ કીધું, બે બુનો, બે ચુંદરી, બે નારિયેળ, એક હાર અને પેડા અને અગરબત્તી, એટલામાં જ મારા હારું થઈ ગયું.
બરાબર.
અને ડાક્ટર તો મને એટલું કીધું કે બેન, તમે ઓપરેશન કરો તો તમે જીવો મરો એની ગેરંટી નહીં.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો. આ કોની કૃપાના આશીર્વાદ?
એ આપણે ખોખર મેલડી.
રામ રામ. તમારું નામ?
તમારું નામ?
તાપી રમણજી પરદી.
ક્યાંથી આવવાનું?
ઇતરાળ.
હા, શું માનતા હતી?
બાપાના ચુંદરી, શ્રીફળ, અગરબત્તી.
શાના માટે માનતા રાખી હતી?
મારા બાપાના પથરી હતી. સાડા બે રિપોર્ટ કરાય કે એપન્ડિક્સ છે. પછી બે કડી લઈ ગયો. કડી લઈ જઈને રિપોર્ટ કરાય તો નોર્મલ આવ્યો. અત્યારે સારું છે.
કોની કૃપાના આશીર્વાદ?
ખુખાર મેલડી.
બરાબર. માનતા રાખ્યા પહેલા ઓપરેશન કરવાનું કીધું હતું?
ઓપરેશન કરવાનું.
અને માનતા રાખ્યા પછી બરોબર, એટલે આજે માનતા પૂરી કરો.
પછી નોર્મલ રિપોર્ટ આવ્યો.
રામ રામ.
કંચનબેન.
ક્યાંથી આવવાનું?
વસોસી.
હા, શું માનતા હતી બેન?
માનતા હતી, મારી બેન મારી પર કેસ કરવાની હતી, મારા ભાઈ ઉપર ને મારી ઉપર.
હા.
એની છોકરી ભાગી ગઈ ને એટલા માટે.
બરોબર.
તો પછી મેં આ ખોખર મેળીને 5 રવિવાર માને.
બરોબર.
મેં કહ્યું ખોખર મેળી મારી બેન અમારી પર કેસ ના કરે, મારા ભાઈ ઉપર ના કરે, તો 5 રવિવાર તારા કરી.
બરોબર. તો પછી શું થયું?
પછી એને ના કર્યો કેસ.
બરાબર, એટલે તમારી માનતા પૂરી થઈ.
માનતા પૂરી. આજ તો રવિવારે માનતા પૂરી થઈ, પણ આજ બેઠા નતા એટલે પછી હું અહીંયા આવી.
બરોબર. બરોબર, એટલે 5 રવિવાર માનતા રાખી તો કેટલા રવિવારમાં કામ થઈ ગયું?
રવિવાર 5 જ રવિવાર.
5 જ રવિવાર.
ના, 2 જ રવિવારમાં કામ પૂરું થઈ ગયું, પણ આ તો મેં 5 રવિવાર કર્યા તો આજે આ બેઠા નતા તો મેં
5 રવિવારની માનતા રાખીને 2 જ રવિવારમાં કામ થઈ ગયું.
હા.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો. રામ રામ.
માનતા પૂરી થઈ ગઈ.
નામ?
મુકેશભાઈ.
ક્યાંથી આવવાનું?
અમદાવાદ જુનાવાડા.
બરાબર. શું માનતા હતી?
આ છોકરો બીમાર બહુ થઈ ગયો હતો.
બરાબર.
3 ડૉક્ટરો બદલ્યા પણ હોસ્પિટલમાં ઊભો નહોતો રહેતો.
બરોબર.
કે બ્લડ રિપોર્ટ કંઈ કરાવવો નહોતો દેતો, દાખલ થતો નહોતો.
બરોબર.
તો મેં ખૂંખાર મેલડીમાંની માનતા રાખી હતી.
હા.
તો 5-7 દિવસમાં કોઈ રિપોર્ટ કરાવવાની જરૂર ના પડી.
બરોબર.
એડમિટ કરવાની જરૂર ના પડી અને એની જાતે ખાતો પીતો થઈ જાતે જ ઊભો.
બરાબર. બાકી ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટર કે આને દાખલ કરવો જ પડશે, કે એના રિપોર્ટ કરવા જ પડશે.
બરાબર.
એ વગર મેળ પડશે નહીં.
માનતા રાખી?
માનતા રાખ્યા પછી એ વગર રિપોર્ટે અને એડમિટ કર્યા વગર ઘરે સારું થઈ ગયું.
સારું થઈ ગયું. બરોબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
આજે માનતા પૂરી.
રામ રામ. નામ?
મારું નામ જયેન્દ્રસિંહ ગિરવતસિંહ રાહુલજી છે.
ક્યાંથી આવવાનું?
મુકામ વાટા વરનોલી, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.
બરોબર. શું માનતા પ્રાર્થના હતી તમારી માતાજીને?
મારી એવી હતી કે મને સપનામાં રોજ મહાકાળી અને ખોડિયારમાં દેખાતા હતા.
બરોબર. તમારા સપનાની અંદર?
સપનાની. તો પછી મેં માડીને અરજ કરી.
કયા માડીને અરજ કરી?
ખુખાર મેલડી બારેજા ગામ.
બરોબર. શું અરજ કરી હતી તમે?
મેં એવી અરજ કરી કે મારી મને આ વસ્તુ દેખાય છે, પણ 3 મહિનાથી 3 વીકથી ગાદી બંધ છે, હવે મારે આવું કરવું શું? તો મેં બે અગરબત્તી બહાર કરીને અરજ કરી. બરાબર.
ખુખાર મેલડીમાં?
ખુખાર મેલડી.
બરોબર.
કે મારી જે કંઈ હોય તું મને પૂજવાના હોય તો તું કોઈ મને પ્રમાણ આપજે.
હા.
તો પછી મને કે દીકરા તું પાવાગઢ જા, બરાબર, તે પાવાગઢથી તને 100 રૂપિયા મળશે. એ બી મહાકાળીનું જે મંદિર છે ને, જે એમના ફોટા છે, તસવીર, ત્યાંથી.
બરોબર.
બરાબર.
આવું તમને સપનાની અંદર કીધું માતાજી?
હા.
અને તમે એવી જ પ્રાર્થના કરી હતી?
પ્રાર્થના કરી હતી.
કે કઈ ધીજ પુરાવો મળવો જોઈએ.
પુરાવો મળે તો બેહાડીને પૂજું, બાકી ના હોય ને એમ.
બરોબર. પછી તમે શું કર્યું? પછી તમે શું કર્યું?
પછી હું અહીંથી અમદાવાદથી પાવાગઢ જવા નીકળ્યો, એટલે પછી મેં કીધું મારી જો અહીંથી હું નીકળું છું, તું 5 ડગલો આગળ હોય તો મને અહીંથી 10 રૂપિયા મળવા જોઈએ અને એ બી 52 નંબર જ હોવો જોઈએ.
બરાબર. નોટની અંદર?
10 નોટની અંદર છેલ્લા 2 અક્ષર 52 નંબર હોવા જોઈએ.
બરોબર.
તો પછી અહીંથી નીકળ્યો, મેં ગાડીને સેલ માર્યો એટલે મારા ગાડી આગળ 10 રૂપિયા પડ્યા હતા અને છેલ્લો અક્ષર 52 જ હતો.
બરાબર. તમે શું ધીજ મારી હતી?
મેં આજે બોલ્યો તો એ જ કે મારી અહીંથી જો નીકળું છું ને તું આગળ હોય પોટ ડગલો, હું જઉં છું, જે તે મને સપનું આપ્યું એ પ્રમાણે કામ કરવા પાવાગઢ. તો મારી મને અહીંથી 10 રૂપિયા આપ્યા.
એમાં 52 નંબર જ હતો લાસ્ટમાં.
52 નંબર જ હતો.
બરોબર. પછી
હું પાવાગઢ પહોંચ્યો, પાવાગઢ ચડ્યો હું. પછી હું ઠેઠ પગથિયા આવી ગયા પેલા 350 પગથિયા, એટલે નિરાશ થઈ ગયો. મારી નિરાશ થઈને બેસી ગયો. એટલે એ મારો મોટો છોકરો ખોવાઈ ગયો, તો ઉપર નેટ બેટ ચાલે નહીં.
બરોબર.
મારી પછી મેં કીધું હવે શું કરું? કે બેટા કે નડવાવાળા દેવ છે, ચિંતા ના કરીશ, હજુ તું હોસલો રાખીને ચડ કે. એટલે હું ઠેઠ પાવાગઢ ચડ્યો, છોકરાની ચિંતા મેં કરી નહીં.
બરોબર.
બરાબર. પછી પાવાગઢ મને જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે મને ધીજ આપી. 100 રૂપિયા, એમાં રમેશભાઈનો નંબર હતો, પ્લાસ્ટિકની થેલી બોધેલી. બરાબર છે.
આ સાક્ષાત તમને મળ્યું?
મળ્યું.
બરાબર.
100 રૂપિયા મારી જોડે જ અત્યારે, એ ડબ્બીમાં જ છે.
તમારી જોડે જ છે અત્યારે?
પણ જ્યારે મારા ગાદી પર ગમે ત્યારે મારા નંબર કાઢે ત્યારે હું.
બરોબર. એટલે એ પ્લાસ્ટિકની થેલી હતી, એની અંદર 100 રૂપિયા.
અને રમેશભાઈનો મોબાઈલ નંબર કોઠાની અંદર લખેલો છે.
બરોબર. એવું પ્લાસ્ટિકની થેલી અંદર પેક મળ્યું.
અંદર થેલી મેં જ છોડી.
બરોબર.
વરસાદ ફૂલ ચાલુ હતો.
બરાબર.
વરસાદમાં. બરાબર. પછી
હકીકતમાં.
પછી મેં છોકરાની અરજ કરી તો માડીએ મને એવું કીધું કે તું ચિંતા ના કરીશ, તારો છોકરો ઉપર જે ઉડન ખટોરા છે ને ત્યાં જે મેન ટિકિટ બારી છે ને ત્યાં કારા શર્ટ વાળો ભાઈ લઈને આવશે.
બરોબર.
તું તઈ પોકી જા. એટલે હું પાછો નીચેથી પાછો જ ગયો ત્યાં ઉપર.
બરોબર.
અને એ ઉડન ખટોરા આગળ કારા શર્ટ વાળો શર્ટ ભાઈ પહેરી રજા, કારણ કે ઉપર પાવાગઢની અંદર ટાવર બાવર ચાલતા નહીં.
બરોબર.
છોકરો નાનો હતો, ખોવાઈ ગયેલો પાવાગઢ. એટલે ભાઈ મેં માનતા રાખી હતી કે ભાઈ મારી મને છોકરો મળી જશે તો હું શ્રીફળ ચુંદડી અગરબત્તી તારા પારે કરવા આવીશ.
બરાબર. એટલે ત્યાં ગયા અને તમારો છોકરો બી ખોવાઈ ગયો.
છોકરો બી ખોવાઈ ગયો.
અને તમને માડીએ કઈ રીતના કીધું?
મારી એવું કીધું હતું કે બેટા કોઈ નડવા વાળા દેવ હોય તો પરીક્ષા કરે, ચિંતા ના કરીશ.
બરાબર.
તું જા.
અને કઈ રીતના તમારો છોકરો મળશે તમને કઈ રીતના બતાવ્યું?
મને આન્સર એવો આલ્યો, આભાસ એવો આલ્યો કે તું હેડ તો હેડ પાછો ચડ કે જ્યાં કારા શર્ટ વાળો જ તને કોઈક લઈને ભાઈ આવશે.
આભાસ એવો થયો, અને કઈ રીતના આવ્યો ભાઈ તમારો છોકરો?
એ મારે હમે જ આવ્યો, કારા શર્ટ વાળો ચશ્મા પહેરીને કોઈ છોકરો મારા છોકરાને લઈને આવ્યો.
બરોબર.
આ તો પેલો આ છોકરો તમારો છે, ખોવાઈ ગયેલો એમ.
બરાબર. રામ રામ.
મારું નામ કમળાબેન.
કમળાબેન, ક્યાંથી આવવાનું?
સાખી.
હા, શું માનતા હતી માસી તમારે?
મારો જમીન બાબતની પૈસા આવવાના હતા.
એટલે જમીન બાબતના શું કેટલા પૈસા અટકેલા હતા?
એ 20 લાખ.
20 લાખ રૂપિયા આપવાને ના પાડતા હતા.
હા.
પછી
મેં માનતા માતાજીની મેલડી માની માનતા માનતા રાખી.
ખુખાર મેલડી માની માનતા રાખી. માનતા રાખે પછી શું થયું?
એટલે 5 લાખ આવી ગયા.
5 લાખ આવી ગયા.
હા, પછી 5,000 ને
તમે એવી પારે મૂકવાની માનતા રાખી હતી સેવા પેટે?
સેવા પેટે.
તો 5 લાખ રૂપિયા આવી ગયા 20 લાખમાંથી. બાકી હા ના જ પાડતા હતા.
હા.
બરોબર.
500 પેડા અને નારિયેળ ચુંદડી.
બરોબર. માનતા માનવાથી તમારા પૈસા આવી ગયા, એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ.
ભરતભાઈ ધારસીભાઈ સાંકોડ.
ક્યાંથી આવવાનું?
સાંકોડથી.
હા, શું માનતા હતી તમારે?
અમારા મારા છોકરાના લગ્ન હતા ત્યારે પૈસા હતા જ નહીં ઘરમાં, બરાબર. કંઈ મેં અમે મારા ઘરના એવી બાધા રાખી કે 5 લાખ રૂપિયા અઠવાડિયામાં આવી જવા જોઈએ.
બરોબર.
તો 5 દિવસ નતા થયા અને મારા ઘરમાં 5 લાખ રૂપિયા આવી ગયા.
તમે કેટલા દિવસનું કીધું હતું બેન?
અઠવાડિયાનું. અને કેટલા લાખની વ્યવસ્થા થઈ જવી જોઈએ? બરાબર. તો ખુખાર મેલડીમાં માનતા રાખી, માનતા રાખીને કેટલા દિવસમાં થઈ ગયું? બરાબર. ખાલી વિડીયો જોઈને માનતા રાખી હતી. આજ માનતા પૂરી કરવા માટે આવ્યા પહેલી વાર. બરાબર. ક્યાંથી આવવાનું? તમારું નામ? રામ રામ.
સંજયભાઈ.
સંજયભાઈ, ક્યાંથી આવવાનું?
અમદાવાદથી.
હા, શું માનતા હતી તમારે?
મારી માનતા હતી કે મેં માંસની લોન લીધેલી.
હા.
અને એની ઉઘરાણી માથાકૂટ બહુ હતી.
બરોબર.
કેટલા લગભગ 10એક વર્ષ થયા હશે.
હમ હમ
પછી અહીંયા આવ્યા પછી.
અહીંયા એટલે?
બારેજા મેલડી આવ્યા પછી.
ખુખાર મેલડીમાં. હા.
બાધા રાખી.
માનતા રાખી મનથી. બરોબર. માનતા રાખે પછી શું થયું?
બંધ થઈ ગયું. ત્યાંથી ફોન આવતો કે માણસ આવતા કે નોટિસ આવતી, બધું બંધ.
બરાબર. છેલ્લા કેટલા સમયથી પરેશાન હતા?
લગભગ 10 વર્ષ.
10 વર્ષથી. અને માતાજીના સાનિધ્યમાં આવ્યા પછી માનતા રાખે પછી અત્યારે સંપૂર્ણ બંધ થઈ ગયું. બરાબર. બીજી શું માનતા હતી?
બીજી એક મારા દાળ બહુ દુખતી હતી.
બરોબર.
તૂટી કે બંધ નથી થતી. તો એમાં માનતા રાખી શ્રીફળ ચુંદડીની અગરબત્તીની.
હા.
એટલે એ માનતા રાખ્યા પછી સારું થઈ ગયું.
એ બી સારું થઈ ગયું. બરાબર. એટલે આજે બે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.